Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાજ માટે સતત લડત આપતા ગુજરાત રાજ્ય અધ્યાપક મહામંડળના પ્રમુખ રાજેન્દ્રભાઈ જાદવ. ગુજરાત રાજ્ય અધ્યાપક મહામંડળના પ્રમુખ, અનુસૂચિત જાતિ વિદ્યાર્થી વાલી મહામંડળના પ્રમુખ, ગુજરાત રાજ્ય એસસી એસટી કોલેજ અને યુનિવર્સિટીના અધ્યાપક મંડળ સતત ત્રણ વખત સુધી ગુજરાત યુનિવર્સિટીની બિન અનામત સીટ પર સેનેટ સભ્ય તરીકે વિજેતા બનનાર પ્રથમ અનુસૂચિત જાતિના પ્રોફેસર રાજેન્દ્રભાઈ જાદવ સાહેબની તારીખ 20/4/2025 રવિવારના રોજ સાંજે 4 કલાકે શ્યામ સારથી બંગલો, ચાંદખેડા મુકામે કારકિર્દી શુભેચ્છા મુલાકાત Sabar Aawaz ચેનલ રિપોર્ટર ભીખાભાઈ મકવાણા તેમણે કરેલા કાર્યોની રજૂઆત તેમજ સરકાર સામે પણ અનુસૂચિત જાતિ વિદ્યાર્થીઓ તેમજ સંગઠનો વિશે સુંદર રજૂઆતો કરેલ છે. સમાજના પ્રશ્નો માટે હરહંમેશ લડત આપતા રાજેન્દ્રભાઈ જાદવ સાહેબનું તથાગત ગૌતમ બુદ્ધનો ટ્રોફી ડો બાબાસાહેબ આંબેડકરનું કેલેન્ડર, સન્માનપત્ર તેમજ પંચશીલ પહેરાવીને સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહારના સંચાલક ભીખાભાઈ મકવાણાએ વસંતભાઈ સોલંકી, જયસિંહભાઈ ડી ચાવડા દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ સમાજ માટે આવું સુંદર કાર્ય કરવા બદલ સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહારના સ્થાપક ભીખાભાઈ મકવાણા ખૂબ ખૂબ હાર્દિક અભિનંદન સહ શુભકામનાઓ પાઠવે છે. રિપોર્ટર ભીખાભાઈ મકવાણા, નંદાસણ, કડી.
હું અનુસૂચિત જાતિ વિદ્યાર્થી વાલી મંડળનો પ્રમુખ છું. સાથે સાથે હું ગુજરાત રાજ્ય એસસી એસટી અધ્યાપક મંડળનો પણ જનરલ સેક્રેટરી છું. આ ઉપરાંત હું ગુજરાત રાજ્ય અધ્યાપક મહામંડળ, જે રાજ્યની છ સરકારી યુનિવર્સિટીના જે ઘટક મંડળો છે, તેને તમામ પ્રોફેસરો સમાવતું એક મહામંડળ જે છે એનો પ્રમુખ છું. આ રીતે જે શૈક્ષણિક સેવા કરવાની મને તક મળે છે સમાજ માટે અને એના આ જે મને જે તક મળે છે એ દ્વારા હું મારા કાર્યોની વાત કરીશ. તો હું વાત કરીશ કે રાજ્યમાં અને દેશમાં 2018ની અંદર રોસ્ટર પ્રથા નાબૂદ કરતો, એટલે કે 200 પોઈન્ટ રોસ્ટરની જગ્યાએ 13 પોઈન્ટ રોસ્ટર પ્રથા દાખલ કરવાનો એક પરિપત્ર યુજીસી દ્વારા જાહેર કરવામાં આવ્યો હતો. આ પરિપત્રનો અમલ થાય તો રાજ્યમાં એક પણ શિડ્યુલ કાસ્ટનો ઉમેદવાર ક્યાંય પણ કોલેજમાં અધ્યાપકની નોકરી માટે એ ઉમેદવારી નોંધાવી શકે તેમ નહોતો, કારણ કે એને જનરલમાં જ પછી ઉમેદવારી નોંધાવવી પડે અને અનામતની જે લાભ આપણે બાબા સાહેબ આંબેડકરે જે બંધારણ થકી આપ્યા છે એને ગુમાવવાનો વારો આવતો. તો અમે રાજ્યના તમામ અધ્યાપકોને, વાલીઓને, સામાજિક અગ્રણીઓને અમારી આ ચળવળમાં જોડ્યા અને પાર્લામેન્ટમાં આ 200 પોઈન્ટ રોસ્ટર અંગેનો અમે અધ્યાદેશ લાવવામાં સફળ થયા છે. અત્યારે રાજ્યના નહીં પરંતુ દેશના તમામ એસસી, એસટી અને ઓબીસીના વિદ્યાર્થીઓ જે છે એ અધ્યાપકની જે સેવા કરવાની જે તક મળી રહી છે એ આ કાયદા થકી અધ્યાદેશ આવવાથી મળી રહી છે. હું વાત કરીશ કે ફ્રી કે સમરસ હોસ્ટેલોની અંદર જે વિદ્યાર્થીઓને જે અનામતની જોગવાઈ છે એમાં મોટાભાગના જે વિદ્યાર્થીઓ છે એ ગરીબ અને એક આર્થિક રીતે જે નબળા છે એવા વિદ્યાર્થીઓ પ્રવેશ માટે આવતા હોય છે. દૂરના વિસ્તારમાંથી મોટી સિટીમાં, અમદાવાદ જેવી સિટીમાં જ્યારે અભ્યાસ કરવામાં આવતા હોય છે ત્યારે આ વિદ્યાર્થીઓને રહેવાની ઉત્તમ સગવડ પ્રાપ્ત થાય એના માટે પણ રજૂઆતો કરેલી છે. હું વાત કરીશ આંબેડકર ચેરની કે ગુજરાતની સરકારી યુનિવર્સિટીમાં આંબેડકર ચેર, જેની અંદર આંબેડકરના વિચારોને પ્રસારિત કરવામાં આવે છે, એનું પ્રસારનું કામ આંબેડકર ચેરના માધ્યમથી થતું હોય છે. આ આંબેડકર ચેરને 35 લાખની જે જોગવાઈ રાજ્ય સરકારે કરી હતી એનું 2 વર્ષ સુધી રાજ્યની યુનિવર્સિટીને પ્રાપ્ત થઈ ન હતી. આ 35 લાખ જેવી માતબર રકમ જો આંબેડકર ચેરને પ્રાપ્ત થાય તો એમાં પુસ્તકોનો પણ સમાવેશ થતો હતો, જુદા જુદા કાર્યક્રમોનો ખર્ચનો સમાવેશ થતો હતો અને આ રીતે બાબા સાહેબ આંબેડકરના જે વિચારો છે એ સમાજના તમામ વર્ગોમાં પ્રસાર થાય એ હેતુથી તાત્કાલિક આ જે 35 લાખની ગ્રાન્ટ તે દરેક યુનિવર્સિટી પ્રાપ્ત થાય એના માટે રજૂઆતો કરવામાં સફળતા મળી અને રજૂઆતના બીજા જ વર્ષે 75 લાખ જેટલી રકમ રાજ્યની જ્યાં જ્યાં આંબેડકર ચેર સરકારે ઊભી કરી હતી ત્યાં ફાળવી દેવામાં સફળતા અમારા રજૂઆત થતી પ્રાપ્ત થઈ છે. હું વાત કરીશ તો એસસી એસટીના વિદ્યાર્થીઓને પ્રવેશમાં જે મુશ્કેલીઓનો અનુભવ વર્ષોથી થઈ રહ્યો હતો. મુશ્કેલી એટલે એવી કે કેટલીક કોલેજોમાં જે આદિવાસી વિદ્યાર્થીઓ પ્રવેશ માટે આવતા નથી, એમની 15% સીટો એ કોલેજોમાં, યુનિવર્સિટીમાં ખાલી રહેતી હતી. યુજીસીની જોગવાઈ પ્રમાણે જ્યાં એસટી વિદ્યાર્થીઓ પ્રવેશ ના પામે એ જગ્યા ઉપર એસસી વિદ્યાર્થીઓ એટલે કે અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને પ્રવેશ આપવો જોઈએ, આવી જોગવાઈ યુજીસીમાં કરેલી છે. પરંતુ ગુજરાત રાજ્યમાં યુનિવર્સિટીમાં આ જોગવાઈનું પાલન કરવામાં આવતું નહોતું. આ રજૂઆત અમે તત્કાલીન શિક્ષણ મંત્રી શ્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાહેબ આગળ અમે રજૂઆત કરી કે એસસી અને એસટી વિદ્યાર્થીઓની જે ખાલી જગ્યાઓ છે એમાં અરસપરસ ટ્રાન્સફર કરવામાં આવે. રાજ્ય સરકારે અમારી આ વાત સાંભળી અને એ વખતે લગભગ આજથી 6 વર્ષ પહેલાં આનો તાત્કાલિક અમલ કર્યો. અત્યારે રાજ્યના એમએસસી હોય, એમકોમ હોય કે ઘણી બીજી જે બ્રાન્ચો છે જેમાં વિદ્યાર્થીઓ એસસી અને એસટીની જે ખાલી જગ્યાઓ છે તે અરસપરસ પ્રવેશ પામી શકે છે. તો આ એક મોટી સફળતા છે. હવે ઘણી બધી સફળતાઓ અમે પ્રાપ્ત કરી છે. જુદા જુદા માધ્યમો, ધારો કે હું કોલેજો અને ખાનગીકરણ થવાની હોય તો ખાનગી થતી અટકાવી છે, જેનાથી વિદ્યાર્થીઓ જે ગરીબ અને મધ્યમ વર્ગના છે એઓ રાહત દરે શિક્ષણ પ્રાપ્ત કરી શકે. હું વાત કરીશ કે ફ્રીશીપ કાર્ડ ફ્રીશીપ કાર્ડના રાજ્ય સરકારના જે પ્રયત્નો હતા કે ગરીબમાં ગરીબ જે વિદ્યાર્થી હોય એ ઉચ્ચ ફી ધરાવતી ખાનગી યુનિવર્સિટી કોલેજમાં પ્રવેશ પામી શકે અને એને જે ફી છે એ રાજ્ય સરકાર ફ્રીશીપ કાર્ડ વતી ગેરંટી આપતી હોય છે. પરંતુ આ ફ્રીશીપ કાર્ડની અમલવારીમાં ક્યાંક ને ક્યાંક અન્યાય થતો જોવા મળ્યો. આ રજૂઆત અમે અનુસૂચિત જાતિ વિદ્યાર્થી વાલી મહામંડળના માધ્યમથી રાજ્ય સરકારને કરી અને જ્યાં જ્યાં ખાનગી યુનિવર્સિટી હોય કે ખાનગી કોલેજો હોય ત્યાં ફ્રીશીપ કાર્ડના માધ્યમથી જ્યારે વિદ્યાર્થી પ્રવેશ પામતો હતો એને પડતી મુશ્કેલીઓ હતી, એને દૂર કરવામાં મહદઅંશે અમે સફળતા પ્રાપ્ત કરી છે. આવી ઘણી બધી પ્રવૃત્તિઓની સાથે સાથે અમે સામાજિક કાર્યો પણ કર્યા છે. ધારો કે બ્લડ ડોનેશન કેમ્પ, તો બાબા સાહેબની જન્મજયંતિના વખતે અમે 2થી 3 વાર રક્તદાન શિબિરનું આયોજન કર્યું છે. વિદ્યાર્થીઓને યુપીએસસી જીપીએસસીની તૈયારી માટે યોગ્ય માર્ગદર્શન મળી રહે એ માટે એક મોટિવેશન કેમ્પનું પણ આયોજન કરેલું છે, જ્યાં આગળ તજજ્ઞ આવીને કઈ રીતે યુપીએસસી અને જીપીએસસીની પરીક્ષાઓમાં સફળતા પ્રાપ્ત કરી શકાય એનું માર્ગદર્શન પણ આપેલું છે. તો આવા કોઈ પણ પ્રશ્નો હોય શિક્ષણને લગતા, આ તમામ જે પ્રશ્નો છે એને વાચા આપતું અમારું આ અનુસૂચિત જાતિ વિદ્યાર્થી વાલી મંડળ છે. સાથે સાથે હું અન્ય બે સંગઠનોની પણ જવાબદારી નિભાવું છું. તો આ તમામ જે સંગઠનો છે એનો લાભ દરેક સમાજને અને ખાસ કરીને અનુસૂચિત જાતિના સમાજને પણ થઈ રહ્યો છે.
મારું નામ પ્રોફેસર રાજેન્દ્ર જાદવ છે. હું અનુસૂચિત જાતિ વિદ્યાર્થી વાલી મહામંડળનો પ્રમુખ છું. અનુસૂચિત જાતિ વિદ્યાર્થી વાલી મહામંડળ ગુજરાત રાજ્યના વિદ્યાર્થીઓને શિક્ષણને લગતા જે કોઈ પ્રશ્ન હોય, સમસ્યા હોય, આ સમસ્યાઓનું નિવારણ કરતું એક માધ્યમ સંસ્થા છે. વિદ્યાર્થીઓના પ્રશ્નોના ઉકેલ માટે આ મંડળ દ્વારા રાજ્ય સરકારને કે યુનિવર્સિટીને રજૂઆત કરવામાં આવતી હોય છે અને એનો ઉકેલ લાવવા હંમેશા પ્રયત્નશીલ રહેતું એકમાત્ર સંગઠન છે. અનુસૂચિત જાતિ વિદ્યાર્થી વાલી મહામંડળ દ્વારા આ વર્ષે બાબા સાહેબની 134મી જન્મજયંતિના ઉજવણીના ભાગરૂપે રક્તદાન શિબિર અને ફ્રી આઈ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વાલી મંડળ દ્વારા યોજાયેલ આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ચાંદખેડાવાસીઓ અને ચાંદખેડાની આજુબાજુના રહેતા આપણા સમાજના અને અન્ય સમાજના વાલીઓ, વિદ્યાર્થીઓ જોડાયા હતા. આ કાર્યક્રમમાં ચારે બાજુથી જે રીતે સામાજિક અગ્રણીઓ, રાજકીય આગેવાનો અને વિદ્યાર્થીઓનો સહકાર મળી રહ્યો છે તે જોતાં આગામી દિવસોમાં અનુસૂચિત જાતિ સમાજના શિક્ષણના જે પ્રશ્નો ઉપસ્થિત થશે એને સંપૂર્ણપણે ઉકેલવામાં આ મંડળ સફળ થશે એવી મને ચોક્કસ આશા છે.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.